તો જો કિશનિયો, કિશનિયા, એ કિશનિયા, ઓકન મરી ગયો તો જતો રહી.
હા બાપા, પેલું પોની પર એવું ચોકન મારે એવું
આ જા પેલો લોટાને તો પૈસા પરાય અને કોડ ચાલે તો જા. ફુલાપા નથી, ફુલાપા નથી કે પેલા શું નામ છે? અરે નવ બનાવ ગલ્લો હોવા ઈવો નથી.
બીનામાં ઈ તો હું તો નહીં જવાનો બાપા, ચલી લપ કરે.
અલ્યા હવે કોઈ ગામમાં નહીં જવાનું, કહું ઘઉં વાટી નહીં જવાનું. નજીક તો બનાવ્યો છે, સારું છે તે બનાવ્યું છે, તે આઘું નહીં જવું પડતું.
બાપા કોઈ કીએ તો અવરું ને અવરું એ તો વાતો કરવા માંડી.
અલ્યા પણ બીના એ નહીં બેતી, બીનાની નહીં બેતી, એ તો એમ તો હણા એ બેસે.
એ તમે હું તને દાદાની ચા મંગાવો
હું નામ સર ડોહાનું નામ હું છે શિખર?
ફૂલો બા, આ પોપટ બા,
અરે ફૂલો પણ નહીં, પોપટ બા. હા એ પોપટ હા.
એ તમે કટ્ટુ લાવી દેતા હતા દાદાની મંગાવો તે.
હવે ભાઈ આપણો પગ હોય એટલે શું કહેવાય, ચાદર હોય એટલો પગ ફેલાવાય.
બાપા તમે દાદાની મંગાવતી છે,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, દૂધનો પગાર આવવા દે, હું લાવી દઉં કટ્ટુ. જા લીએ હેર, તારો ટાઈમ બેસો તો નજીક કરી છે તે સારું છે, નકર ઘઉંને વાટી જવું પડે ઠેઠ.
એ જવું તો પડે ને, પીવો હોય તો જવું પડે, દૂરે જવું પડે.
નાટક કર્યા વગર
આમ જો બીનામાં હશે તો હું તો પાહો તો રહીએ, હું નહીં જઉં લેવા.
લોકા નખરા કરે છે. પણ જાતો ખરા, જાતો ખરા, ઈ કર તો જા તો ખબર પડશે કોણ બે કોણ નહીં.
તે તારો આમ કઈ કેમ થઈ ડબલા ઉપર પડી તું સિક્કો ખખડાય ને તે હું લેવા આવ્યો? ખખડાવા આવ્યો?
હવે તું જા ને યાર, તું જા ને યાર, જા ને નહીં.
હા હા હેડ્યો.
ચા ખોટ લેવા મોકલે એમાં તો જોર આવે છે આટલું બધું.
આ બધું કોમ મારે કરવાનું. ડોહો કે બેરી બેરી, હું તો કોઈ બેરી નહીં, ભલે તારા કાન મોટા ભૂરી, પણ હું જબર હોભરું, જબર હોભરું. ના ના તાણા ડોહા શીખા ચો જ્યાં તે આ એમ ના થાય કે મારી બાયડીને ડોશીને કોમ કરાવ. ના ના, ઈવોને તો હું કેવું મારતો બાપા. હાય, અરે રે, થાકી જવાય, થાકી જવાય. હવે ઉંમર થઈ તો થાકી જવાય, અને ઉંમર થાય એટલે થોડું ઓછું વખરાય કોઈ. તાણા ઈમો તો બેરી બેરી કરશી, બેરી બેરી કરશી. હા ડોહા,
મારા 80 થયા.
કોને વેચી? નહીં વેચવા જવાની સાયકલ.
80 80.
આ હમણાં સરકારે આલી અને વળી વેચી નાખવી. હલો સાયકલ.
મારું કેવું છે, દુકાન ખોલતી નહીં,
હું કહો
દુકાન ખોલતી નહીં.
તે વાંધો નહીં, તો તમે જાઓ તો હું ગલ્લો ખોલે તો ટાઈમે.
અલ્યા ઓના હું કહેવાનું, આમાં ઓના કોણ બોન ટેટા ફૂટી જાય છે ને તારના તો કોણ જતા રહે છે ઓના.
એ ઈ વેટો થઈ ગયો, એમાં તમારે શું લેવા દેવા? કોઈ વેટું થાય એમાં તમારે બહુ લેવા દેવા હોય ડોહા.
હું પેલા જમાભાના છોકરાના વિવાસી એ ઓરવા જવાનું છે.
ચોકર જાઓ રોમાભાઈ હારા હતા તો હું જતા રહ્યા બચારા. ઈહો તો હારા હતા, ચાલ જતા રહ્યા.
ઓ ન હું કેવું મારે કેમ સમજાવું?
અરે રે, રોમાભાઈ હારા માણસ હતા. એ દાડા આમ ગામમાંથી નીકળ્યા હતા હમણાં બે દાડા પહેલા.
પેલા રોમાબાન ડોશી આવવાના નકર તારું દોયલો પાડ દે છે તને.
ઓય પાછી ઓછી નહીં, એ ડોશી પાછી આપણે બાજુવાળી નહીં બરાબર. જબર ઝઘડો કરે, જાણો તાણ મારી જોડે ઝઘડો કરે. પા તો હારું હું વાપરતી નહીં કે વળી.
હાર જાઉં છું, દુકાન ના ખોલતી નકર તું પાહુ કેટલા માર તો ઘરાક બંધેલો છે, બધા જતો રહેશે તાના. શું કીધું?
ઝટ જઈને આવો ડોહા હો, ઝટ જઈને આવો.
હાર ડોશીને એક તો હોભરવા મેવા લોચા પડી છે ને, તે મને બોલવા મેં લોચા પડી છે એમાં તો.
લો હાય, લો તારા હવે બાપડા મારા ડોહા તો કોમથી પેલા બાપડા જતા રહ્યા હ, તે તો બેહવા ગયા. ના હોય તો ગલ્લો આજે તો મારે ખોલવો પડશે. કઈ જાય પાછો ગલ્લો ખોલજે એમ તાણા, એટલે હું ગલ્લો ખોલે તાણ. લા તાણ હવે અમે 10 વાગી ગયા છે, ગલ્લો ખોલી નાખું. હાય એ ભગવાન, મારા ડોહા ગલ્લો ખોલવાનો કીધો. ના ના, ગલ્લે તો મને મારો ડોહો બેસવા જ ના દે કે તું વાપરતી નહીં, કે વાપરતી નહીં. ના ના, કોઈ બેરી નહીં, હું કોઈ બેરી નહીં કોઈ. તાણા હાય, પેલા તો આમ પગે લાગવું પડે કે જય ગણપતિ દાદા. બેરી હું પણ ગલ્લા બધું વેકાઈ જવું જોઈએ. તાણા હું હાય બોતો નહીં. આ ભગવાન, ડોહાએ હારો બધું સામાન તો હારું બધું કેટલું બધું ભેગું કર્યું, હારું કેવાય.
ઓરસાન ગલ્લો તો ચાલુ છે અને જોર આવે છે કે ગલ્લો બંધ છે, ગલ્લો બંધ છે.
કોના અંત આયા હતી તમે કો અંત છે, અંત છે. ના ના, આ સિરિયલો જોઈ જોઈને તો બધાના અંત આવી જાય, સિરિયલો જોઈ જોઈને.
છોકરાને મોકલે તો કિશનિયાને તો કે ગલ્લો બંધ છે, ગલ્લો બંધ છે, એમ કરી પાછો આવ્યો.
પણ કાળુબા બોકરાને તો ના મોકલાય, બોકરાને કોઈ ખબર પડે?
એક તો પાછો હું વળી
ના ના, બોકરાને તમે ગલ્લે મોકલો તો જો મેર પડે એમ કેજો. તાણા અભી હાલ ખોલી અમી તો દુકાન અભી હાલ.
એમ કહું છું કે મારા છોકરાને મોકલે તો કે જા ચા ખોટ લેતો ચા મિલે, તે આઈ પાછો આવ્યો કે ગલ્લો બંધ છે અને હું આવ્યો તો ખુલી ગયો ગલ્લો હાલ હાલ.
બોકરો તો ના માને, તાર બોકરાને ના ખબર પડે.
એક તો પાછો તો વાપરતો નહીં મારતો.
હું જોવા
ચા ખોડ આપો ને ચાડુ ખોડ લેવી મારે.
એ તો ના મોને મોનતું હશે, ના મોને ના મોને કરો તો કોણ મોને? કોઈ ના મોને, કોઈ ના મોને. લો તાન વિમલ લો.
અલ્યા એના ખાતે તો બીડીઓ આપતી તો હાર તો બીડી ભૂઈ ભૂઈ તો કહું બહોત બહોત બધા પડી જાય.
હોય તો કોઈ સીડી ના હોય, હોય કોઈ અમે સીડીઓ બનાવે તો સીડી હોય.
અલ્યા એક તો આમ તો મારા
લો તમારે વિમલ જોતી હોય તો વિમલ ના ચૂનો નાખીને ખાજો. લો લાવો પૈસા.
હું નહીં ખાતો બાપા, વિમલ નહીં ખાતો, બીડી લાય પીવું ના હતો.
હોય બધા વેરી હોય. આ અમે ગલ્લો કર્યો ને કાળુ ભા, ઈમો તો લોકો ચેટલા વેરી થયા હ કે ચમ ગલ્લો કર્યો ને અમાર ગલ્લો ચાલો.
હા ને તારો ભા વેરી સા, તારો ભા વેરી સા. હવે ગલ્લામ સા હું તે તારો બધું બધા લેવા ફરતા હોય તારા.
તમારે જોવા હોય એમ કહેજો, તમે બોલો મને સમજ નહીં પડતી કોઈ.
બીડીઓ લાય ઘરી ટેલિફોન બીડીઓ.
વરી વરી ના હોય હોય કણ આમાં કઈ મોટું કરિયાણાની દુકાન લઈને બેઠા તે વરી ને વરી.
અને ચા ખોડ આપ. ફોન મેલ કે ફોન મેલ કે તું એટલે નાઈ જઈ તે. હા, સંભળાય છે હજુ તો. મેલ દે ફોન. આ છોકરા કશું કહેતોય નહીં. તમે છોકરા ફોન ફોન લઈને ફરફર કરી તે સારું કહેવાય.
તો હોર્ન તો કોઈ ગાડીમાં હોર્ન તો હોય જ કે હોર્ન વગર તો ગાડીમાં હોર્ન કેમ ના મારવા?
એ પાછો વાન તો હું
કોઈ હોમું આવી જાય તો એક્સિડન્ટ થઈ જાય, એટલે હોર્ન તો મારવા પડે. તો એમાં બચારા ગાડી વાળા ના બોલવાના હોય.
તારા ડોહાન કે તે આવા આવા મશીન લાવી આલે, હજુ બરોબર કોણ નહીં જ્યાં. જો હપુ તો જતો રહેશે તો હું બોલવાનું બોલી નાખે. તારો ભા ટેલિફોન લાય કે આ નહીં પીતો હું.
લો.
અલે આ તો એમે ખાલી હેલી લે.
હા,
આલવી તી તો ખાલી હું લેવાલી, એક નાખવી તી તો અંદર.
ચો લાલી છે? ઓય કટલરી દુકાન છે તો લાલી આલવાની હું તમાર લાલી આલી ને પાલી આલી.
આ તારી એક તો આ રોમાયણ વધારે થાય છે મારું.
તમે જજો, અમાર કોઈ વેચવાનું નહીં થતું. નેકળજો, લાવો અમાર પાસે
હવે તું ધંધો કરો બે કે હું કર, મને ખોડ ને ચાલ ને ભાઈ તારા.
નેકળો. ચા ભાઈ કીધું જ ખરી, મી જો હોય ચા ની લારી ખોલીએ.
અલ્યા મને લાગે લે તો ખોજી બોજી આ તારો બા નહીં પડ્યું આ
તાણે તમારે ચા પીવે ઘેર જઈને પીવો કે ખોડ જોવા. હા, તાણે એમ કો કે ક્યારના,
તો કલાક થી હું કરતો તો તને, હું કહેતો તો તને.
તાણે ક્યારના કહેતા ને ખોડ જોવા. હા, ના
અરે હા હારી ખોબરતી નહીં, મને ઉપરથી ગોડો બનાવે છે.
કેટલી જોવા?
10 રૂપિયાની.
કોઈ એટલાની તો ખાડ 5 રૂપિયાની તો ના આવે કે ભાઈ?
અલ્યા 10 રૂપિયાની આલ ને ભાઈ, 10 રૂપિયાની આલ ને પણ ના.
ના ના, 20 રૂપિયાની. 1 2 3 4 ને 5, 50 રૂપિયાની.
અલ્યા 10 રૂપિયા આ પોચ ના પોચ 10.
આ 5, આ 5 10 ને આ એટલે 20. ઓ 20 રૂપિયાની. હા લાવ
અલ્યા તને એકલું બનેલી નહીં તે આટલે યાદ નહીં આવતું. છોકરાને કઈ તો ખબર પડે પણ 10 કહેવાય.
10 રૂપિયાની.
હા, 10 રૂપિયાની ખોટ આપ. 50 ગ્રામ જ આવે. અલ્યા તો અને ચા તારો ભાલ છે, હું ખોટ તો ભાઈ એકલી ખાય ફાકડા ફાકડા.
લો પૈસા તો આલો પેલા 10 રૂપિયા.
તારો ચાલજે મને ચાલ પેલા.
હો વાહ હોય નહીં, વાની દવા નહીં રાખતા.
ચા ચા. અલ્યા તારો બાપ પેલી ગલ્લા પોતાના ગલ્લા કઈ ખબર નહીં હોતી.
ચા
હા.
લાવો 50 રૂપિયા.
આ હવે 5 રૂપિયાની આ આટલી થઈ. ચલા વારી ચા ચલા વારી હે.
પણ મને હું તો ભણેલી વાત કેટલા લખ્યા?
હવે હું એ તારો એ જ છું ભાઈ, એ જ છું ભાઈ.
લાવો ને 20 રૂપિયા લો.
હા લે, બીજા પાસા પાસા બીજા છૂટા છે.
હા હા
છૂટાસી
કોઈ થોડી લૂંટવા બેઠા અમે કોઈ, અમે તો આના પૈસા માંગ્યા.
અલ્યા છૂટાસી બંધ તારા પૈસા કાપી લે મારા પાસે બીજા તું કૂટ કર્યા વગર યાર.
લો માર ડોહા આવે એટલે હાલજો. લો
એ બીજી ખબર પડી
લો,
નકરી દોડયો છી દોડયો છી. નહીં લેવું મારે, હું ઘેર જઈને બાફા મેલે મોકલાવું છું હમણાં.
મી એવું નહીં કીધું માપવાનું, તમારે ચોય માપવાનું કીધું મી.
આમ આમ લોહાણ મળવું પડશે તો આના ભાઈ ગલ્લા ના બેહારે, ભિખારી કરી મેલ છે. ચાનન ફાનન બાનન ચોચ વાનું લાઈન લાઈન મેલ દે હશે શિકાર.
શિકારી અમે નહીં, અમે શિકારી નહીં ભા, તમે જેમ પામ બોલો એટલે કોઈ હું શિકારી દેખાવું? હાય 20 રૂપિયાનો ધંધો થયો પણ આલ્યા છો હ તો ડોહા લઈ લેશે. મારી ઘડિયાળ પહેરનારી બીજાની કોઈની નહીં થાય. હે ભાઈ,
હા, મજા પોપટલાલ, મજા?
કોણે કીધું તમને કે અમે સજામાં હ? આ મજાનો ગલ્લો ખોલી નહીં બેઠા કે સજામાં હોય? અમે તો મજા મજા મજા, ભગવાનની મજા.
પોપટ પાછું હું તો ભૂલી ગયો પાછો, આ તો વાપરતી નહીં. અમે કહેવાય તો અવળું અવળું જ બોલશે. કહું છું પોપટ,
તે ઉડવું હોય તો ઉડો કે, પણ મને શું કરવા કહો હોય?
અલે ડોશી પોપટ જો છે પોપટ.
ઓછી ઓછી ના કરો. ના ના, કયા દે તો તમારું ઓછું આલ્યું. ના ના, પૈસા કરતા વધારે મારા ડોહા હાલતા હશે બધાને. આ ગલ્લો ખોલ્યો હતી.
હારું હેડ ને મરવા દે, આગળ હું શું કરવાનું? કહું છું પેલો બિસ્કીટ હાલ છે, બિસ્કીટ બિસ્કીટ.
અમે કોઈ દીક્ષિત છે? અમે દીક્ષિત નહીં, અમે પંચાલ છે. એ દીક્ષિત આપડે પેલા પાછળના ગામમાં મોહનભાઈ દીક્ષિત રહે. જાઓ જજો.
એમ કહું છું માધુરી દીક્ષિત નહીં કહેતો, બિસ્કીટ બિસ્કીટ ખાવાનું.
તે ભૂખ લાગી હોય તો કોઈ અહીંયા કોઈ અમે ખાવાની થાળી નહીં આવતા, ઘેર જઈને ખાઈ ખાઈને આવતા હોય તો ઓય હું લેવા આવો હો?
ડોશી
ના ના, હું જોવા તમને એમ કેજો.
ઉડી ગયો લાગે પોપટ, પોપટ ઉડી ગયો એમ કહું. હા, જવાનું કરજો હો ગરમ.
હા હા, કયા દાડે 99 માંગ્યા મી? 100 રૂપિયા હોય તો 100 રૂપિયા જ હું લઉં, 99 રૂપિયા ના લઉં હું.
આ પોપટ ના કીધું તું, પોપટ ના કીધું તું. આ ડોશી ને તું ગલ્લા ના બેહારે યાર, તારું ઘરાક ખો છે. ના ના, ઘરાક જેટલો આવે એટલો અવળું ને અવળું બોલ બોલ કરે. આ પોપટ્યો પોપટ્યો ના મોને, મારું કેવું મોને જ નહીં. ના ના, જો જતો રહે ના ભાઈ બેહારી દેશે.
પણ ફુલાબા, આ ગીત હોય છો ગાવાના આવે, જોર જોરમાં હાથ લોબા કરી કરીને તમે ગીત ગાવો હતી. હોય હોય નહીં ગાવાના, તમારે ઘેર ગીતો ગાવાના. ના ના,
એ તો મારી ડોશી ઉપર જઈને હોભરે છે, હું ગીત ગાઉં ને એ હોભરે છે, આમ જોઈ રહે છે.
ઓવા એ પતરું તૂટી ગયું નખાવાનું હોય. ચોમાસા આવતા આવતા મારા ડોહાન કઈ નખાઈ દેશે.
આવું ને આવું આ ડોશી આમાં પોપટને ભિખારી કરવાની છે.
સાચી વાત, પણ સાચી વાત ફૂલોબા, સાચી વાત. આ નખાવું પડે પાછું વરસાદ નું હોય, બેહવું હોય બેહાય કા.
ના ના, વાત સાચી તારી.
શું જોવે તમાર ભાઈ?
જોવો છો તો બધું ખાસું, પણ હવે તને તો હું કઈ ભાષામાં સમજાવું એ જ નહીં સમજાતું. કઉ છું આ બિસ્કીટ હાલ કા.
એ દીક્ષિત નું ઘર પેલો નહીં આપડે કાળુભાઈ ચિંટુ, એને કહેજો, એ બતાવશે તમને.
મારા દીક્ષિત નહીં જોતું કશું. 500 ખોડ કર અને 250 ચાલ છે. મારા તો કાલ મહેમાન આવવાના હતા, કરિયાણું લેવા આવ્યો છું પાછો.
તે લોકો વેમાતા હોય એમાં ભાઈ તમે મને શું કરવા કહો? આપણે ના એવું કોઈ કરીએ તો લોકો વેમાય. એ તો ગોમના લોકો તો વેમાય. તમે એવા નાટકો કરતા છો ગયરા ગઈર પણ તાણા વરી ના નાતી.
હા, આ પોપટ
અને હું ગલ્લે હોય ને તો હખણું રહેવાનું હોવા, આ બધું આપણને ફાવે ના પાવું. ના જે જોવાય કહેજો એટલે હું આલુ, એટલે વધી જજો. આ વરી આ નવરાત્રના ગલ્લે
આ આપડે ગલ્લો લેવા આવીએ તો આટલું કંટાળીને આ પોપટ પોપટ હું સહન કરી શકતો હોય છે? ના ના, પોપટ તો ચોચ જ મારતો છે ને.
માચીસ જોવા.
હા, હવે માચી છે, લેવાની જ છે.
હા તે ના ના જોતી હોય તો હું છો કહું ભાઈ કે તમે મોચી છો
હાલી પણ માચી છે જોવા છે એમ કશું નહીં જોતી એમને.
તે હું સાચી જ છું. જ્યાં દાડે ખોટું કીધું મેં એમ કેજો ભા.
મારા વાવા ગલ્લા બદલી જ નાખો. હા, કશું લેવું નહીં બાપા હો. પછી હું જઉં છું હવે, મારે બીજા ગલ્લા જવું હોય, નહીં લેવું કશું.
કે ચમ પગે લાજીને ગયા? કઈ લેતા તો જાઓ ભાઈ. આ ચમ એમને એમ જતા રહ્યા? ના ના, મને કોમ હું આલું. આ તો શીખર ચમ જતા રહ્યા? નહીં લેવું હોય એવું, નહીં લેવું હોય કોઈ, કશો વાંધો નહીં. તાર હું તો થોડી વાર ઊંઘું, તાર ઘરાક આવે તો.
ચેવા નસકોરા બોલે હે બીનામાં, ઓ બીનામાં, આ તો હોભરો ઓછું પછી. એટલે આ ગલ્લો ખુલ્લો મેલીને ઊંઘવાનું?
વલ્લો વલ્લો કોને કરે?
આ ગલ્લો ખુલ્લો મેલીને ના ઊંઘાય, ચોક લઈને જતો રહ્યા કશું.
વલ્લો વલ્લો કરતો ના. ઓવા તો ઊંઘવા નહીં દેતા ના. એટલે બપોરે વેરે આઈ જાઓ ચોથી ને ચોથી. હાય
આ પોપટલાલ ખોટા બેહાડો અમને ને.
કિશન તું?
હવ.
હા આઈ બેટા. હું જોવા?
માવો માવો.
હું જોવા?
માવો.
હમણાં મારા ભોડામાં આવો આવો કોને કે તું આવો આવો. આવા દે મારા ડોહાના.
મારવાનું નામ નહીં દેવાનું, માવો લેવા આવ્યો.
આવા દે મારા હજુ તો કે માવો આવો ને પાવો ને શી ખબર હું બોલો. ના ના, આવા દે મારા ડોહાને કહી દઉં. આ જવાનિયા ફાટી નીકળ્યા ડોશીને કે આવો આવો કરો ડોશીના. જે લેવું હોય લઈને જા ને, કે આવતો નહીં માર ગલ્લે.
એટલે માવો આલો માવો.
હજુ આવો આવો કરો, હજુ આવો આવો કે હરગાઈ મૂકે હોય ને હોય, હરગાઈ મૂકે, હરગાઈ મૂકે. અલ્યા ડોહા, તમે મને ગલ્લે બે ત્રણ જાઓ પાછ એવા લોકો આવો મને કે આવો આવો. મારા ડોહા
ચમ લે તાકાત ના કરી છે પેલ ભાઈ સંભળાય છે લે.
એટલે આ દુકાને કશુંક લેવા આવા, ગલ્લો ખુલ્લો મેલીને ઊંઘવાનું કામ લીધું.
ડોહા ડોહા ડોહા, હું કે ખબર હે જવાની ફાટી ગઈ, મને કે આવો આ મને કે આવો
હા હલ્યા
અલે આ
ડોહા.
આ ડોશીને આવું કે આજકાલના છોકરા હું
અલ્યા
અલ્યો
કરવાનું માર તો.
અબાજે
અલ્યો, હોભરો હોભરો, હું માવો લેવા આવ્યો તો આવો આવો કરો.
જો હજુ આવો આવો, હજુ આવો આવો કરે.
માવો લેવા આવ્યો એમ કે. બંધ કર ને, બંધ કર, બંધ કર.
તો મને હું કરવા મારો ડોહા?
એક તો વાપરતી નહીં, સર્કિટ જતી રહી યાર, સર્કિટ જતી રહી સાઈના. તને ખબર નહીં પડતી ગોમના ભાવ મું હોય તને જાબાનું મશીન લઈ જા ના કે વાતે હમણાં તારું જબુ તોડી નાખ્યો હમણાં તારા મનમાં.
અલે પણ મશીન લઈ આલો. આ ગલ્લો અમને મૂછો મેલ દે.
તાના
વલ્લો વલ્લો ના કર, ઓછો કર વલ્લો હો.
અલ્યા ભાઈ અત્યારે મું હોય તારા તારા આવવાનું હો. શું કીધું?
ગલ્લો હું લેવા ખોલ્યો છે તા સંભળાતું ના હોય તો.
આમાં તને ખબર તો છે કઈ ના નહીં કોણ તને નહીં ખબર કે?
આ કોક કશુંક લેવા આવે ને ગમે તે આ પેલું પલ્લું પલ્લું છૂટું માર દે, વાગે તો તમારા માથે ના પડે.
હા જો, હા હમણાં આવજો. હા મસાલો આલ દે ને.
ખરેખર આવું નહીં કરો, તમારો ગલ્લો ઊંચો મેં લઈ જશે, બંધ કરવું પડે.
હા ચાલો
વાત સાચી, પણ હું કરીએ કે આમાં લોચાસી હું કરીએ કે તને મશીન લાયા, તને મશીન લાયા.
મશીન બશીન લઈ આલો, ના હોય તો ખર્ચો કરીને. હવ
હા મસાલો આલ દે ના જાય હોયથી.
બોલો ડોહા, બોલો હજુ બોલો ડોહા, બરોબર બોલો. હું તો કહું ના ના બોલો.
ભાઈ કહું છું કે કોણ નહીં ના જતા રહેલા. હા સર્કિટ જતી રહેલી. હ
સર્કિટ જતી રહી, સર્કિટ નવી ના ખાઓ.
તાના મસાલો આલ દે
હા
એને નહીં ખબર પડે. લે વિમલ લઈ જા
અલે વિમલ નહીં ખાતો હું, મસાલો જોઈએ.
લે.
વિમલ નહીં ખાતો, મસાલો જોઈએ.
હાર
માવો જોતો તો ઈ મીવન.
હા તા
ઓ વાહ,
હારું માવો.
સારું જવું તા.
જજે જજે ઘેર જા, ઘેર તાને ઘેર જજે હતી
ચમ વેર કરીને આયા તમે? કોની જોડે વેર કરીને આયા ડોહા? ખબર હતી, ખબર હતી, ખબર હતી ડોહા, પણ મને ચમ ધક્કો મારો ડોહા?
જાને ભાઈ જાઉં હતી તાના
હું થયું?
આ બધું શટર બંધ કરાય તું.
હા
હું કહેવાનું આના, હું કહેવાનું આના, હું કહું આમાં.
ચપ્પલ ચોજી ડોહા મારી.
લે
ડોહા તમે ચો જ્યાં હતા?
મોહનિયમ
હા
હવારે તો કઈ જોતો
કઈ ગયા હતા? ખોલ્યો ના ગલ્લો. મી 20 રૂપિયાનો ધંધો કર્યો. પેલા કાળુભા આયા હતા તે 200 ની નોટ આપી હતી, છૂટા નોટા, પણ મેં કીધું તમે લઈ લેજો, 20 રૂપિયા લેવાના.
20 રૂપિયાનો થાય, તું બેહી ને તો 10 રૂપિયાનો થાય. આના આખો દાડ બેહું એટલે 200-300 નો વકરો થાય, પણ જે દાડ તું ગલ્લો ખોલી એ દાડ 20 રૂપિયાનો ધંધો થાય છે.
સાચી વાત ડોહા, હું ગલ્લો ખોલું ને તો પા બધા ઘણા લેવા આવે હ. ધાણા કીધું.
એટલા જ ગળાકી બીજા દાડ સુધી તૂટી જાય છે.
હા હાલ તાર ડોહા બી હો, હું ઘેર જઉં અને પછી મોડા ચા લઈને આવું.
ઓહો હા જો હાર
ના જો હા તો કશો વાંધો નહીં, પી નહીં લાવું, વાંધો નહીં, નહીં લઈને આવું ચા.
આમાં હું કહેવાનું અને હું કહેવાનું ક્યાં હું કહેવાનું?
ખાવું નહીં ડોહા?
નહીં ખાવું યાર, નહીં ખાવું, જાવા દે. તાના માં ગુસ્સો ના લેવડાનો કે વાતે બૂટ ના બૂટ તૂટી જશે.
પણ ડોહા પેલા મરી જાય એમાં તમે ચમ આટલા બધા હતા? મને ખબર તમારા હતા ભાઈબંધ દુઃખ થાય, હવે જતા રહ્યા તો.
ભગવાન આ દેખાય છે ખોનામાંથી જોવા દે તો ભગવાન દેખાય છે પેલ બાજુ
ઓવા કાળુ ભા તો કહેતા હતા કે આ ભાભી છાપરા બાપરા કે પૂરા કરાવો, હમણાં હવે ચોમાસું આવશે કે તો ઓય પોણી પોણી થશે, તો ના હોય તો આ ગલ્લાના પૈસેથી આ પતરું એક નખાઈ દો.
પતી ગયું. આમાં ના ના હોય ધાબુ જ ભરાવું છે તાના.
ના હું શું કરવા અહીંયા ના શું કરવું હોય તમારું આઈકન?
જાય યાર, મગજ ના ખાય, માથું ચડ્યું છે તાના, માથું ફાટી જાય છે.
ના, માર નહીં બેહું, હું જઉં ડોહા. હું ઘરનું કામ કરું કે તમે બેહો હવે? બે જણ હું કરવું ગલ્લે? હા, હું જાઉં તા.
હાર જો. હા.
બેહું એમ કહો? હા.
અલ્યા, અને હું કહું લ્યા, હું કહું કે તાના જાના આવાજ આવાજ.
મનસીમાં આવ.
જો આમાં આખા ગામની વાતો કરશે, હોભરાય કોઈ નહીં, હોભરાય ને કોઈ લગાડે ના હોભરાય. તાના અમન અમો માર ગરાગી તૂટે છે, અમન અમો તૂટે છે. તાના તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. અને અમારે તો ડોશી બેઠી છે. તાના અમે શું કરીએ ભાઈ, કયો સા એ સા સા એ સા. તાના ગમ્યું હોય તો લાઈક કરો. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.